નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિનોરના સાધલી ખાતે કોંગ્રેસ નવનિયુક્ત કોંગ્રેસ પ્રમુખ અને કોંગ્રેસ મહિલા પ્રમુખનું કોંગ્રેસ કાર્યકરો હોદ્દેદારો દ્વારા સન્માન કરાયું. શિનોર તાલુકાના સાધલી રંગરેજ ફાર્મ ખાતે યોજાયેલા સન્માન સમારંભ કાર્યક્રમમાં કરજણ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પિન્ટુ પટેલ, શિનોર તાલુકા પૂર્વ કોંગ્રેસ પ્રમુખ પટેલ ભૂપેન્દ્રભાઈ સહિત કોંગ્રેસ કાર્યકરોએ હાજરી આપી. વોટ ચોર ગાદી છોડ ઝુંબેશ અંતર્ગત કોંગ્રેસનો કાર્યક્રમ યોજાયો. શિનોર તાલુકાના ટીમ્બરવા ગામના પટેલ અમુલભાઈને શિનોર તાલુકા કોંગ્રેસ પ્રમુખની વરણી કરવામાં આવી, જ્યારે વૈશાલીબેનને શિનોર તાલુકા કોંગ્રેસ ઉપપ્રમુખ તરીકેની વરણી કરવામાં આવી. યોજાયેલા નાનકડા સન્માન કાર્યક્રમમાં આગળ આવતી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી જીતવા રણનીતિના સૂચનો કરવામાં આવ્યા.
શિનોર તાલુકાના મુખ્ય આગેવાનો દ્વારા આજે જે નવા નિમણૂક પ્રમુખો થયા છે, અમૂલભાઈ પટેલ તેમજ મહિલા પ્રમુખ વૈશાલીબેન પ્રમુખ, એમને આજે તાલુકાના આગેવાનો દ્વારા અને મુખ્ય આગેવાનો જે આવેલા છે તાલુકાના, એમના દ્વારા સ્વાગત કરવામાં આવ્યું અને નવી રણનીતિમાં વોટ ચોરી ગદ્દી છોડનો જે પ્રોગ્રામ છે એને કઈ રીતના ગામ અને બૂથ સુધી પહોંચાડવો એ રીતના રણનીતિ તૈયાર કરવામાં આવી હતી. પિન્ટુ પટેલ, વેમાડી.
કે જે તે ટાઈમે જન આક્રોશ લઈને જ્યારે કમિશનર, ચૂંટણી કમિશનર પાસે રજૂઆત કરવાની છે, તે દરમિયાન પાંચ કરોડ ઓલ ગુજરાતની અંદર પાંચ કરોડ મતદારોનું અને ફોર્મો લઈને સબમિટ કરવાના છે. એને લઈને અત્યારે ચાલી રહ્યું છે અને દરેક બૂથ પર કંઈક ને કંઈક નાની મોટી જે ભૂલો થતી હોય, અત્યારે આપણા ગામડામાં જઈશું તો જે પાછલા આવનારા દિવસોની અંદર તાલુકા પંચાયત આવે છે, જિલ્લા પંચાયત આવે છે, એ સૌથી મોટું સ્ટેન્ડ છે અત્યારે આપણા માટે. એ સ્ટેન્ડને લેવા માટે અત્યારે ગામમાં જવું જરૂરી છે. આપણે રહીએ છે ખરા, પણ આજે રીતેશભાઈ હશે તો પોતાના ગામમાં સાચવી લેશે, ભૂપેન્દ્ર કાકા હશે તો માલસરમાં સાચવી લેશે, પણ બધા ભેગા થઈને જે જે ગામની અંદર જઈશું, જે વીક પડતા છે, અને તમે પણ જાણો છો કે અત્યારે એમની પણ બે ફાટા પડેલા છે અને એ ફાટાની અંદર આપણે કઈ રીતના કામ કરવું છે એ ખાલી ધ્યાન દોરવાનું છે. અને ગામે ગામ જઈને જે રજૂઆત છે, જે છેલ્લા પાંચ વર્ષથી તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે એ લોકોએ કામ નથી કરેલા અને કરેલા છે તો એની પણ કૌભાંડ કરેલા છે. છેલ્લે જિલ્લા પંચાયતની અંદર અત્યારે જેટલા પણ જીતેલા છે એનીમાંથી વીસ વીસ ઉમેદવારો જેટલા હશે, પંદરથી વીસ ઉમેદવારો એ ફક્ત ને ફક્ત કોન્ટ્રાક્ટર સિસ્ટમ પર કામ કરેલું છે. ચબૂતરામાં કૌભાંડ કરેલું હશે, મનરેગાની અંદર કૌભાંડ કરેલું. આ પાર્ટીના જીતેલા દરેક વલાયેલા લોકો ફક્ત ને ફક્ત કૌભાંડ કરવા માટે જ આવેલા છે. આની આગળ મેં જ્યારે સાદલીની અંદર આ